મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલાં એક આવેદનપત્ર આપવામાં આવતું કે પ્રી મોન્સુ કામગીરી જે પંદર જૂન પહેલાં તમામ ડ્રેનેજ લાઈન સાફ થઈ જાવી જોઈએ એના મેનલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ રોડ રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ પણ આજ સુધી કર્યું નથી આ તંત્ર આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી તદંતરે નિષ્ફળ ગયા છે આનું કરોડોનું બજેટ હોય છે પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે આપ પણ જોઈ શકો છો કે બાર હજાર જેટલા ખાડા થયા છે આજ સુધી એનું મેટલિંગ કરવાનું નથી થરને ઉપર થર કૈયા કરે છે એટલા રોડ રસ્તા તૂટવામાં આવે છે જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનરના એની સામે ધારણાનો કાર્યક્રમ કરવામાં આવશે અમે ગઈકાલે પણ પ્રેસના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનરને એક લેટરથી અમે એક હેલ્પલાઈન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છે રો રસ્તા તૂટેલા હોય ડ્રેનેજના ઢાંકડા તૂટેલા હોય કોણ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર બે જાહેર કરવામાં આવ્યા છે